GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
MarkPatent.Org દ્વારા બૌદ્ધિક સંપદા પર 18મો આંતરરાષ્ટ્રીય સેમિનાર સફળતાપૂર્વક યોજવામાં આવ્યો. MarkPatent.Org, જે બૌદ્ધિક સંપત્તિ અધિકારો (IPR) અંગે જાગૃતતા અને ઉન્નતિ માટે કાર્ય કરતી એક પ્રખ્યાત બિન નફાકારક સંસ્થા છે, તેણે 8 અને 9 ફેબ્રુઆરી, 2025ના રોજ રેનેસાન્સ બાય મેરિયટ, અમદાવાદ ખાતે તેની 18મી વાર્ષિક આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપત્તિ સંમેલનને સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. આ વર્ષે સેમિનારનો વિષય "Driving Innovations and Empowering Growth" હતો. MarkPatent.Orgના ટ્રસ્ટી ડો. ઓમકાર આચાર્યએ welcome speech આપી હતી. મુખ્ય અતિથિ શ્રી પરસી અવારી, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, માઝડા લિમિટેડ એ બૌદ્ધિક સંપત્તિના વિષય પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. આ 18મી વાર્ષિક આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપત્તિ સંમેલનમાં વિવિધ વિષયોના નિષ્ણાતોએ મહત્વપૂર્ણ વિષયો પર પોતાના વિચારો રજૂ કર્યા હતા.
સર, આપનું નામ અને પરિચય.
I am Doctor Omkar Acharya. હું MarkPatent.orgનો ટ્રસ્ટી છું.
અચ્છા, આજે જે કાર્યક્રમ
આ અમે 18મો સેમિનાર કરી રહ્યા છે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીના અવેરનેસ માટે, જેમાં પેટન્ટ, ટ્રેડમાર્ક, ડિઝાઇન, કોપીરાઇટ વિશે બધા ઓડિયન્સને બતાવવામાં આવશે. ફક્ત ઇન્ડિયા માટે નહીં, તમે એક્સપોર્ટ કરતા હો તો બહારના દેશોના, યુએસ, જર્મની, મલેશિયા, બધા અલગ અલગ કન્ટ્રીઝથી સ્પીકર્સ આવેલા છે, જેમાં આપને એક ઉદાહરણ સાથે તમને જાણવામાં મળશે કે દરેક દેશમાં પેટન્ટ, ટ્રેડમાર્ક વિશે શું કાયદા હોય છે, શું નહીં. કી પોઈન્ટ જે આ વર્ષનો થીમ છે, "Driving Innovation and Empowering Growth", કે આજના યુગમાં તમે ઇનોવેટિવ ના થાઓ તો તમારી માટે કોમ્પિટિશન કેટલી અઘરી થઈ જાય છે અને જ્યારે તમે ઇનોવેશન લાવો છો તો તમને આઈપીની જરૂર છે. આઈપી તમે ફાઇલ કરશો તો તમને એનાથી બમણો ગ્રોથ મળી શકે છે.
કઈ કઈ સંસ્થાઓ આપની સાથે જોડાયેલી છે?
અમારી સાથે સંસ્થાઓ જે જોડાયેલી છે એ છે ગુજકોસ્ટ, આઈ હબ, જીસીએ, જીપીએ, ઇટામા અને બીજી ખાસી બધી કોલેજીસ બી છે, જેમ સાલ, જીએનએલયુ, જીટીયુ, ઝેવિયર્સ રિસર્ચ ફાઉન્ડેશન.
હું જ છું. હું નેશનલ લેવલનો IPR એક્સપર્ટ છું અને માર્ક પેટન્ટમાં બી હું એડવાઇઝર છું.
અચ્છા સર, આજે કેવા પ્રકારનો કાર્યક્રમ છે, કયા કેટલા ઇન્વાઇટીઝ?
આ 2 દિવસનો સેમિનાર છે. આજે પહેલો દિવસ છે. આમાં જે સ્પીકર્સ છે એ ઇન્ટરનેશનલ લેવલના લગભગ 6થી 7 ઇન્ટરનેશનલ સ્પીકર છે. ચાઇના, આર્જેન્ટિના, યુએસએ તે આવેલા છે અને નેશનલ લેવલના પણ બીજા 5થી 7 સ્પીકર છે.
એ બધા લોકો પોતાના આવીને અહીંયા આ જે સેમિનારનો થીમ છે કે "Driving Innovations and Empowering Growth", એટલે કે ઇનોવેશનથી અટકી નથી રહેવાનું, પણ એના કારણે કન્ટ્રીનો, દેશનો વિકાસ થવો જોઈએ, એના પર આ થીમ છે અને એ લોકો બધા એના પર બોલવાના છે. એમાં એવું છે કે જે લોકો અલગ અલગ કન્ટ્રીમાંથી આવે છે, એ લોકો રજૂઆત કરશે કે આર્જેન્ટિનામાં, યુરોપમાં, ચાઇનામાં, યુએસએમાં કઈ જાતની પેટન્ટ સિસ્ટમ છે. આપણા લોકોને ત્યાં જવું હોય તો એ લોકોને જાણકારી આપશે. સાથે સાથે એકેડેમિક ઇન્ડસ્ટ્રી ઇન્ટરફેસ, આપણે જેને કહીએ કે શૈક્ષણિક સંસ્થાઓમાં રિસર્ચ થાય છે પણ ઇન્ડસ્ટ્રી સુધી પહોંચતું નથી, અથવા તો ઇન્ડસ્ટ્રીને ખબર નથી કે અહીંયા સારું સંશોધન થાય છે, એ બંનેને ભેગા કરવાનો બી એક પ્રયાસ છે આમાં. કારણ કે બીજા બધા કન્ટ્રીમાં જોવામાં આવેલું છે કે ત્યાં શૈક્ષણિક સંસ્થાઓ અને ઇન્ડસ્ટ્રી બંને ભેગા મળીને કામ કરે છે અને અમારો આ વખતે ખરેખર મિશન છે કે અમે આગળ વધવા માંગીએ છીએ.